નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the B R twenty four news. હવે જોઈએ અગત્યના સમાચાર. vadodara ના નાગરિક સંઘ મંચ દ્વારા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ નિમિત્તે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ગઈકાલે સયાજીગંજ જેતલપુર બ્રિજ નીચે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસના દિવસે vadodara નાગરિક સંઘર્ષ મંચ Centre for Protection of Democratic Rights and Secularism એક નાનો કાર્યક્રમ યોજાયો હતો. બાળકોએ ગીત રજૂ કરી મહિલાઓ પર થતા અત્યાચાર બેનરો પર માહિતી દર્શાવવામાં આવી હતી.
આજે છે ને આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ છે અને vadodara અને ગુજરાતમાં અને ભારત દેશમાં આપણે કેટલા વર્ષોથી દસમો ડિસેમ્બર માનવ અધિકાર દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છે. કારણ કે આપણે વર્ષોથી જોતા આવ્યા છે કે ઊંચ નીચ, નીચો, તવંગર, ગરીબ, આ બધા કેવા છે. ઘણીવાર શું થાય કે એના ઉપર અત્યાચાર બહુ થાય છે. નીચલી જાતિ, કહેવાતી નીચલી જાતિ, અમે તો નીચલી જાતિને માનતા જ નથી, પણ કહેવાતી નીચલી જાતિ ઉપર અત્યાચાર થાય છે, પૈસાની આર્થિક દ્રષ્ટિએ, વ્યવહારિક દ્રષ્ટિએ. તો અમે એવું ઈચ્છીએ છીએ કે વિશ્વનો દરેક નાગરિક એક માનભેર, સુમાનભેર જીવન જીવે અને માન ઉચ્ચ સ્તર, મસ્તક ઊંચું રાખીને જીવે, એ જ અમારો એક ઉદ્દેશ છે. એટલે એક જાગૃતિ લાવવાના ભાગરૂપે આજે અમે vadodaraમાં વર્ષોથી કરીએ છીએ, પણ આજે દસમી ડિસેમ્બર અમે એ રીતે મનાવી રહ્યા છીએ.